અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ

પણ જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમેન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ તેમ હમણાં હંમેશા પાંચમો તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગોયુગી